હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આ લહણ નતું બે, જરાય નથી બા, પૂરું થઈ ગયું.
નતો જરાય ને. લે.
કેટલા દી છે આપણે ફેલવીને?
ઓય ઓય, આઠક દિવસે હે કે વધારે છે?
તો પછી વધારે છે હે અહીંયા આપણે બેને ફેલું હતું એ
એમ છે. હા,
તો હાલો હવે ફોલ નાખવા દે.
આજ તો થોડોક પાછું ફોલ નાખ્યું વધારે.
હમ આને આને ભાંગીને થોડું હુકવી દીધું હોય ને કામાં તેલ તેલ વાળો હાથ કરી નાખવાનો.
પછી તો આ તેલ વાળું ઓલું ફાટશે નહીં ને?
હમ તેલ વાળો હાથ કરી નાખ્યો ને જીરીક તડકીએ તપાવી દીધું હોય ને તો ઘા ભેગું ખોલાઈ જાય.
હા,
આ તો અટાણે સમય પૂરતી તો કરવું જ પડીએ હવે.
કરવું પડે. હા, આ ફોલાઈ જાય તો તો
અવાય બહુ જાય પાછા ચોમાસાનું અવાય બહુ જાય. હવે
હા હા, એટલે એ આ ફોલાય નહીં ઘડીક માથે.
તો હવાઈ ગયેલું હોય ને એટલે
હા, જરાક ઓલું થઈ જાય ને. આપણે તો ઓવનમાં ઘડીક મૂકી દીધું હોય તો ઓલું થઈ જાય.
ઈ નથી થતું બા.
એટલે આમાં ડીશમાં લઈને, કાચની ડીશમાં.
ઓ ઈ માં તમોળાઈ જાય એકદમ બા,
ના, કાચની ડીશમાં ના તંબોળાય, એને માથે જ ઓલું કરીએ ને.
તોય તમોળાઈ જાય. તડકે તડકીનો ને એનો ફેર પડે. એમાં તમે દસ સેકન્ડ રાખો તોય પણ ઈ
એટલે દસ સેકન્ડ જ રાખવાનો તો હોય.
તો એ તમોળાઈ જ જાય. એકવાર નથી આપણે ટ્રાય કરી,
પણ એને માથે નાખ્યું હતું, ડીશ માથે. આ તો ઓલી બીજી આપણે નથી એલા કાચની ડીશ જાડી,
તડકીએ નાખી દે હું હવે બીજું હું ને
તો ફોલાઈ જાય લહણ. તો ઘરમાં કેટલી વસ્તુ ઘટી જાય એ કઈ ખબર પડતી નહીં. હા,
હું નહીં કહેતી તો મગ મેથી બફાઈશ કે
મગ મેથી બાફા મેક્યું મારા હાટું.
એમ છે.
ના, તમારે આજ કેવા શાક બનાવવાનું છે?
હું હવે કંઈક કરશું
મારે તો મને તો મગ મેથી જ ખાવાનું કહ્યું ડોક્ટરે.
તો એ સારું, શરીર માટે સારું.
હા, સારું.
બે વાત, દુખાવા માટે કોઈ પગ દુખતા હોય કે હોય તો.
હા, એટલે હું હું તો મારું સવારમાં ઉઠું ને એવું જ મગ મેથી તરત પલાળી દઉં એ હાટું થઈને તો.
હમ મને તો યાદ આવે તો ન આવે.
હા, મને તો આવી જાય યાદ તો એમ તો.
ધીમું કરવું કરી આવું.
એટલે હા, કરી આવો ને, બહુ ફાસ્ટ છે. સયા, આજ મને એક કાલ યાદ આવ્યું હતું.
હું યાદ આવી.
મારી મારી ફૂઈ આવતા ને વાવડીથી, તી હું અમે એની પાસે બહુ વાર્તાઓ કરાવતી.
હા, એ પેલા વાર્તાઓ બહુ કરતા, મજા આવતી.
હા, અમારી ફૂઈ અમારી ફૂઈને બહુ જ વાર્તાઓ આવડતી હો.
પણ પેલા તો શું હતું કે મોબાઈલ કે ટીવી કે કઈ નતું તો કેવી મજા આવતી.
કઈ નહોતું એટલે મજા આવતી સાંભળવાની. પછી એ કે કે હું પછી હું અમે એમ કહીએ, ફૂઈ વાર્તા કહો ને, ફૂઈ વાર્તા કહો ને. એટલે એ રોકાય એટલા દી અમે એની પાસે વાર્તા ને એને વાર્તા બહુ જ આવડતી હો. ને એવા એવા આમ આમ હતા રમોજી જેવા અહામણા પણ બહુ જ.
પેલા વાર્તા બહુ આવે. હા હા,
એટલે મેં તો પછી એને ફૂઈને કહું કે ફૂઈ, તમે વાર્તા મને સંભળાવો ને, કહું નહીં વાર્તા એક.
હા,
તો એ કે હા, ને એ હવાની જ વાર્તા હોય કરે હો, બીજી વાર્તા ન કરે.
કોમેડી જેવી વાત.
હા, વાર્તા કરે. પછી એ કે કે એક ભાઈ હતો ને, એ કે એને કોઈ ખબર પડે નહીં, આમ જવાન દીકરો એ કે, પણ એને કઈ ખબર પડે નહીં, કહેવાય નહીં કે હું છે.
હા હા હા
હવે એની હગાઈ એના માયતેરવે કરી કે, એના માયતેરવે હગાઈ કરી તો ઓલો એનો બાપ કે કે હવે હગાઈ કરે પણ સો મહિના છે તો આપણો છોકરાને આપણે અહીંયા હરાને ઘેર જરાય મોકલ્યો ને, એટલે એકવાર તો આપણે એને ઘેર મોકલવો જોઈએ ને.
હા હા હા.
એમ કે કે જમાઈ તો કોઈ દી આવ્યા જ નહીં.
આવ્યા નહીં.
એટલે અહીંયા એને કહ્યું કે કે એટલે ભાઈ, તારે તારા હરાને ઘેર જવાનું છે ને, અહીંયા બીજા ભાઈને ત્યાર કર્યો કે બીજાને કે કે બીજો હોય ને એના હથવારો, એટલે એને કે કે તું એના ભેગો જા.
હા, હથવારો એમ. હા હા
કે
હા. પણ આ ભાઈ કઈ બીજે બાર જ નહીં નીકળ્યા હોય બિચારાને.
ત્યાં ગયો નતો એકલો બસ, એને બીજો ધંધો નતો, એને બકરા સારવાનો હતો, એટલે બકરા સારા કર્યો બિસાડો, બીજી કઈ ખબર નહીં.
હા, એટલે ઢોર હોય, બકરા ઢોર ને પેલા તો બધી રાખતા ને, બકરા રાખતા ને ભેહું ને ગાયું ને બધી વસ્તુ રાખતા.
હા, રાખતા, હા. એટલે બીજો એને કઈ બિસાડાને બોલો નહીં કઈ. હવે ઓલો ભાઈ તો તૈયાર, બીજો ગયો એના ભેગો, એ તો હોશિયાર હતો.
હમ
એ કે હાલ. હવે ગયા એના હરાને ઘેર ગયા, પછી એના હાહુ એને હરા એને બધી આવકાર દીધો ને આજ તો જમાઈ આવ્યા, જમાઈ આવ્યા એમ મીંડ્યા થવા ત્યાં ઘરમાં.
હમ હમ.
તો કે તો જમાઈ હાટું તો જમવાનું પણ બનાવી હતી. પેલા જમવાના પણ શું હતા કે ઘી ગોળ ને ચોખા, બસ ભાત કરે ને પછી એમાં ઘી ગોળ નાખી દે, એ પેલાના ખરસ હતા દેશી.
હા. હમ. દેશી ખાણું.
હા, તે ઓલી એની હાહુ એ તો ભાત કર્યો ને પછી જમવા બેહાડ્યા, શાક કર્યું, રોટલા કર્યા ને જમવા બેહાડ્યા.
હા
તે ઓલી એની હાહુ પરોવવા ગઈ ને પરોવવા ગઈ એ પરીને હાહુ તો જે રસોડામાં ગઈ ને ત્યાં ઓલાને કે કે આ આ શું છે?
હા.
એ કે બીજા ભાઈને પૂછવા વળગ્યો ધીરે ધીરે સાનો મનો, આ શું છે એ કે.
ઓલા બીજા ભાઈને પૂછવા વેલા. હા
એટલે એને એ પણ ખબર નહીં હોય ને કે આ ભાત પણ છે એમ, પણ કોઈ દી નહીં કે ખાધો હોય કે કર્યો હોય ને.
હા, એવું.
હા, તે ત્યાં ઓલો કે બે એની બોઘા એમ એને, હા, કે બે બોઘા એમ એને કહ્યું.
એટલે ઓલા બીજા કોકો એટલે સાનો મોનો કે.
આમ એનું નામ તો બીજું હતું, પણ આમ કહ્યું બે એની બોઘા એ કે.
હા હા
હવે એ શું, તા પાછી એને હાવું ગોળ લઈને આવી, તે ગોળ નાખ્યો.
હા હા
એ કે કે આ શું છે? એ કે ઓલો કે શોક, ઓલો કે શોક. પછી તો પાછો ઓલો સાનો મુનો થઈ ગયો. પછી પાછી આવી ઘી નાખવા એને આવો,
હા
તો ઘી નાખી ને વહી ગઈ ને પછી કે આ હું છે કે બે ગોબા આવે, એ કે બે ગોબા.
હા.
હવે એ શું ને એ તો મીંડો ગોદડ પેક ને ઝાપટવા માંડ્યો, તે તરત ત્રાહણીમાં દીધું તો કહાની ત્રાહણીમાંથી તે ઝાપટી લીધું.
હા. પીરસેલા તે ખવાઈ ગયું.
પછી ઝાપટતા ને ઓલા નહીં કઈ કેતો ને કે મારે લેવું એમ, પણ એ થોડાક ચોખા થોડાક બોઘા ને સેપટી સૂપ ને વહેનથી ગોબા નાખી જાવ તો
હા. હા. એટલે ઈ બિચારાને એમ કે મેં આને આપીશું તો અહીંયા પેલું આ કીધું એટલે આનું તો કે આનું નામ બોઘા હે.
બોઘા કહ્યું બોઘા. પછી ઓલા એમ કહ્યું કે સૂપ, ઓલા એ કહ્યું કે શું છે આ?
ગોળ. હા.
કે સૂપ. તો એના મને એમ કે સૂપ છે.
હા.
ને પછી વહેનથી કહ્યું કે આ શું નાખ્યું?
હા.
એ કે એ કે બે ની ગોબા, આ ગોબા.
હા, તેને એમ કે આ ગોબો નાખ્યો.
એટલે અહીંયા તો આવો જવાબ દીધો.
દીધો.
હવે ઈ તો જમી બમી ને પછી તો હાલતા છે તા વયા ગયા. પછી આવો કે કે જમાઈમાં થોડીક બુદ્ધિ ઓછી લાગે.
હા.
એ કે તા ઓલો કે ના ભાઈ ઓલો એનો હોરો કે એને હાવો ને કે કે ના રે ના બુદ્ધિ ઓછી કેવી, ઈ તો મોઢે માગી લે ઈ તો હારો કેવાય.
હા. હા.
તો તો એને હાવું કે અહીંયા હું મોઢે માગ્યું ઈ તમને ખબર?
શરમાય નહીં જમાઈ.
એ કે નાય, એ કે અહીંયા પેલું હું પરોહવા ગઈ ને પરહીને હું હાલીને તા ઓલા ભાઈને અહીંયા પૂછ્યું.
એટલે અહીંયા સાંભળ્યું હોય હો આને, એટલે આને એમ કે કોઈને ખબર નહીં.
હા સાંભળ્યું હા હોય. અને પછી એ કે કે હું છે ત્યાં ઓલા એ કહ્યું કે બે ની બોઘા.
હા.
એ ઓલાને એમ કહ્યું કે બે બોઘા. પછી પાછી હું એ કે ગોળ દેવા ગઈ ને ત્યાં ગોળ દઈને પાછી આમ વળી ને ત્યાં પાછું આ શું છે? એ કે સૂપ ઓલો કે. પછી પાછી ઘી નાખવા ગઈ, તે ઘી નાખીને હું પાછી વળી ત્યાં પાછું પૂછ્યું કે આ શું છે? એ કે એ કે બે ની ગોબા. એ કે પછી કે અહીંયા તો ખાઈ લીધું ને ખાટેક ને કે કે એક સેફટી બોઘા ને સેફટી સૂપ ને વાંથી ગોબા નાખી જાવ તો.
ભેટું. એટલે મને ખબર પડી ગઈ કે જમાઈ બહુ હોશિયાર.
એટલે આમાં કઈ કાઢી લીધા જેવું નથી કે જમાઈમાં.
પેલા એવું જ હોય ને બિચારા.
પેલા એવા જ હતા ને બધી ગોબા.
હા, પેલા બધા સાચી વાત છે, બધા એમ જ હતું પેલા. બધી એકબીજાને કોઈ કોઈને વિકાર નહોતા કે કાંઈ નહોતું ને એમ.
હા વિકાર નતા.
પછી જિંદગી હારી જીવતા હતા બધા એમ, ભલે ખબર પડતી કે ન પડતી, એ બધા પેલા.
હા એટલે અમારે મારી ફૂઈ આવે ને એટલે અમે બધીની પાસે વાત.